હમણાં હું ભરતભાઈનું તો લગભગ બોલ્યો છું, જેણે એકાવન લાખ રૂપિયા પહેલું દાન કર્યું છે સુવર્ણ પાઘડીથી. એ બંને ભાઈઓ સન્માન કરવા ઈચ્છે છે, તો ઝડપથી ભાઈ આ સન્માન આપણે લઈ લેશું. પૂજ્ય બાપુનું સન્માન કરવા સુવર્ણ પાઘડી એટલે સોનાની પાઘથી.
બરો ભગવાનનો ભેળો આવશે ઠાકર વેલો નાથ ગંગાનો રે મેળો. બરો ભગવાનનો ભેળો આવશે ઠાકર વેલો નાથ ગંગાનો રે મેળો. નેહડે આનંદ છે ગેલો, આવશે ગોકુળમાં ગોપાલ, આવશે ગોકુળમાં ગોપાલ, આવશે ગોકુળમાં ગોપાલ. ઠાકર ઠાકર નો છે નાદ ગુંજશે ગગન મારે હાથ રચાશે ઇતિહાસમાં વાત. રાજી રાજી મારો નાથ, બાવળિયાળી વાળો મારો નાથ, બાવળિયાળી વાળો મારો નાથ, નગાલા ખાનો બેઠો નાથ. એ.